પાટડી ખાતે આવેલ ખારાઘોડા રોડ પર ઉદાસી આશ્રમ ખાતે ભવ્યથી ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું. પરમ શ્રદ્ધેય જગા બાપા એટલે કે દુખિયાના બેલી લોકોને પડની પીડામાંથી મુક્તિ અપાવે છે, ત્યારે આજે પણ તેમની સમાધિ સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે. તેવા જગા બાપાની બારમી પુણ્યતિથિ નિમિત્તે ભાવાંજલિ પરમ પૂજ્ય ગિરિબાપુ, આંતરરાષ્ટ્રીય કથાકાર શિવભક્ત શ્રીના મુખારવિંદે સનાતન હિન્દુ ધર્મ સાંસ્કૃતિક ના પાવન પર્વ જીવને શિવની એકાંતમ યાત્રા પ્રસંગે ભારત વર્ષના નામી અનામી સંતો, મહંતો, ભક્તો, સેવકોના હર્ષોલ્લાસે દેવાધિદેવ મહાદેવ આરાધના, સાધના અને ભક્તિમય જીવનના રસાસ્વાદે સંગીતમય અમૃતમય કથા શ્રવણનું અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે સપરિવાર સહિત પધારવા હાર્દિક આમંત્રણ, કે જેમાં તારીખ સોળ ત્રણથી તારીખ બાવીસ ત્રણ સુધી આયોજન કરવામાં આવ્યું છે, કે જેમાં શ્રાવણ મહાત્મય, શિવ પાર્વતી વિવાહ, રુદ્રાક્ષ મહિમા, લિંગ પ્રાગટ્ય, કાર્તિક ગણેશ પ્રાગટ્ય, બસમાં મહિમા, સતી પ્રાહિત જ્યોતિર્લિંગ કથા, સેવના મહિમા સહિતના પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે તથા તારીખ સોળ ત્રણના રોજ બપોરે એક કલાકે ભવ્ય પોથી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બાવીસ ત્રણ શનિવારે ર- શોભાયાત્રા તથા તારીખ બાવીસ ત્રણ શનિવારને રોજ રાત્રે નવ કલાકે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના નામી કલાકારોના સથવારે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. બાસિત શેખ, Vigilant News, ધ્રાંગધ્રા.